રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા નવો એક બ્લોગ લઈને. તો અટાણે આપણે અહીં જાકડામાં ટ્રેક્ટરના ફોન ગયો તો બાપુ એમ કહે કે તું એ જા જાકડા ભેગો ફોનમાં, ફોન ભેગો જાકડામાં અને ભૂકાનો જડ. અને આખો હારો આપણો રોહિતભાઈ છે. આપણે એને કીધું તું માટીને કે ચણી બોર આવે અટાણે, એક તો જાકડા ઉપર પાછો પવન મસ્ત આવે અને શણી બોર મારા હાટું લઈ આવજે. પણ માટી ઊભી જ ના રાખી. હલામી બોડી હતી, મેં કીધું હું રાઈ નાખી, પણ માટી ઊભી જ ના રાખી. હા હા, ઊભી રાખી, ઊભી રાખી એમ કરીને રમાડ્યો, પણ કઈ વાંધો નહીં, હાયલા રાખે. અટાણે આપણે બેઠા અને સામે તમને કંઈક દેખાણી. અમે છે ભેહું ચારે ને આ સકલાન ઉડે ભેહું ચારે, ઈ આપણા દોસ્તારના ફાધર સાહેબ છે, ફાધર વીરાભાઈ ભરવાડ. અને જોવો જોઈએ હિમ કેવી મસ્ત. આ બાજુ હર્ષદ માતાજીનું મંદિર છે, હરસિદ્ધિ માતાજીનું. આ આપણી બીજી હિમ છે. આમ જી બે ત્રણ હિમો છે ને એમાંથી એક આ છે, મસ્ત છે. આ તળાવ છે, ખાડો છે નહીં. મિત્રો, અટાણે આપણે કાલ ત્યાં જાકડો ભરીને આવ્યા હતા. અટાણે આપણે હાલે પાણી પાવાનું કોરવાણ પલારી હે, મકાઈ વાવી એમાં નવી ઉપાર્યું દેખાણું તમને. આ ધોળિયો લાઈટ વહી એટલે બંધ છે અટાણે તા, એટલે વિડીયો ઉતરે, નકર વિડીયો ના ઉતરે. હજી ચાલુ કર્યું હોય. આ કોરવાણ પલારી જીરું ઉગલ હતું પણ થોડુંક ખરાબ થઈ ગયું હતું, જરા એમ લાગતું નહોતું એવું, એટલે પછી પાડવું પડ્યું. અને ત્યાં મકાઈ વાવી, અટાણે મકાઈ વાવી અને જોવાય હવે મકાઈ કેવી થાય. સામે તો કુંદરી ઊભી એવું લીલી થોડીક તપકે ઈ. અને આ બગલો કે મને વિડીયામાં લે.
તમને અહીંથી અમારું જીરું દેખાતું હશે. આગળ આપણે કુંજ ઉડાડવા ગયા હતા એટલે ત્યાંથી અહીંથી દેખાડી. અને આ જુવાર તો અમને એમ કહેજો કમેન્ટમાં કે કેટલું જીરું થાય, આપણે પાસેથી દેખાડી. ઓઈલું અહીં આપણું જ છે. આ જુવાર પછી ડાયરેક્ટ દેખાડી જ નહીં તમને કેટલું થાય એ કહેજો. બાકી જુવાર કેમ બાકી છે, મસ્ત નીણ. આ રહ્યું જીરું, આ આપણું જીરું છે. તો અટાણે તો જોરદાર દેખાય, બાકી ભગવાન ભરો બંધ બાજી છે અટાણે તો. શું લાગે કેવું થાય?
હા, છોડવા.
તો મિત્રો, આપણે જીરું કેવું થાય, જુવાર તો નામી જ છે, એ કહેજો કમેન્ટમાં. અને આજનો વ્લોગને હવે અહીંયા પતાવી દઈ, વધારે ઓર્ડર નથી કરવો. તો અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો અને એમ કહેજો કે હું કિના ઉપર બનાવવો જોઈએ. બાકી આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખી. Thank you જોયા, આવતા વિડીયોમાં મળીએ.